નમસ્કાર અને આપ સૌનું સ્વાગત છે. ચાલો, આજે આપણે પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના અમૂલ્ય વિચારોની દુનિયામાં સફર કરીએ. આપણે અખંડ જ્યોતિના સપ્ટેમ્બર 1946ના અંકમાંથી કેટલાક ગહન ઉપદેશો અને કાલાતીત જ્ઞાનનો સાર સમજવાનો પ્રયત્ન કરીશું.
ચાલો, આ વિચાર પર થોડું ઊંડાણથી મનન કરીએ. ખબર છે, આ એક વાક્યમાં જાણે જીવનનું આખું સત્ય સમાઈ ગયું છે. આપણી આસપાસ જે દુનિયા છે એ બહારની પરિસ્થિતિઓથી નથી બનતી, પણ આપણા મન અને આપણા કર્મોથી ઘડાય છે. સીધી વાત છે, જો આપણે ચશ્મા જ કાળા પહેરીએ તો બધું કાળું જ દેખાશે, ખરું ને? પણ જો આપણો દ્રષ્ટિકોણ સકારાત્મક હોય તો પછી ગમે તેવી મુશ્કેલીમાં પણ આપણને કોઈક રસ્તો, કોઈક તક દેખાઈ જ જશે. જુઓ, કોઈપણ મોટી ઇમારત બનાવવી હોય તો સૌથી પહેલાં શું જોઈએ? મજબૂત પાયો, બરાબર? બસ એવું જ આપણા જીવનનું છે. એક સાર્થક, એક મજબૂત જીવન જીવવા માટે મજબૂત ચારિત્ર્યનો પાયો હોવો જ જોઈએ. અને આ આખી યાત્રા છે ને, એ પોતાની જાતથી જ શરૂ થાય છે. ચાલો જોઈએ કે અખંડિતતા અને શક્તિનું ચારિત્ર્ય કેવી રીતે બનાવી શકાય. તો સવાલ એ છે કે આખરે યોગ્ય જીવન છે શું? આ લેખ આપણને એકદમ સ્પષ્ટ કહે છે કે નબળાઈથી ભરેલું જીવન નહીં, પણ સદ્ગુણોના પાયા પર ટકેલું જીવન જીવો. પ્રેમ અને સેવાનો રસ્તો અપનાવો, એટલે કે દરેક કામમાં દયાભાવ રાખો. અને કરુણા અને સત્યથી એવા મજબૂત બનો કે ગમે તેવી પરિસ્થિતિ આવે, આપણે નૈતિકતાનો માર્ગ ક્યારેય ના છોડીએ.
અને હવે એક બહુ જ રસપ્રદ વાત. આપણે ઘણીવાર આપણી ભૂલો, આપણી નબળાઈઓ છુપાવવાની કોશિશ કરીએ છીએ, ખરું ને? પણ અહીં કહેવાયું છે કે આમ કરવાથી એ નબળાઈઓ ઓછી થવાને બદલે ઉલટાની વધુ મજબૂત બને છે. વિચારો, કોઈને ગણિત નથી આવડતું. જો એ છુપાવ્યા જ કરશે તો એ ક્યારેય શીખી શકશે? નહીં જ. પણ જે દિવસે એ સ્વીકારી લેશે અને મદદ માંગશે, બસ એ જ દિવસથી સુધારાની શરૂઆત થઈ જશે. એટલે સ્વીકાર કરવો એ જ પરિવર્તનનું પહેલું પગથિયું છે.
આ સવાલ ખરેખર વિચારવા જેવો છે. આપણે દુનિયાથી તો કદાચ આપણી ખામીઓ છુપાવી લઈએ, પણ શું આપણે પોતાની જાતથી છુપાવી શકીએ છીએ? ક્યારેય નહીં. પોતાની ખામી છુપાવવી એ તો જાણે ઘરમાં ચોરને સંતાડવા જેવું છે. એ અંદરને અંદર આપણને કોરી ખાય, એક સતત સંઘર્ષ ચાલ્યા કરે અને આપણી બધી શક્તિ ચૂસી લે. સાચી પ્રગતિના રસ્તામાં આનાથી મોટો કોઈ અવરોધ નથી. સારું, તો આપણે વ્યક્તિગત આચરણની વાત કરી. હવે ચાલો આગળ વધીએ અને જોઈએ કે આ જ સિદ્ધાંતો આપણા સમાજ અને સંબંધો પર કેવી અસર કરે છે. કારણ કે આખરે તો આપણું સાચું ચારિત્ર્ય આપણા સંબંધોમાં જ દેખાય છે, ખરું ને?
અહીં જીવનના બે રસ્તા બતાવ્યા છે, સ્વાર્થ અને પરમાર્થ. એક રસ્તો છે જે હંમેશા પૂછે છે, મને શું મળશે? આ રસ્તો આપણને એકલતા અને દુઃખ તરફ જ લઈ જાય છે. અને બીજો રસ્તો છે પરમાર્થનો, જે પૂછે છે, હું કેવી રીતે મદદ કરી શકું? અને આ જ રસ્તો સાચા સુખ અને જોડાણ તરફ દોરી જાય છે. હવે કયો રસ્તો પસંદ કરવો એ નિર્ણય સંપૂર્ણપણે આપણો છે. વ્યભિચારના જોખમો વિશે અહીં એકદમ સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. આ માત્ર કોઈ સામાજિક નિયમની વાત નથી, આ આપણા શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યની વાત છે. તે આપણા મનને ભ્રષ્ટ કરે છે, શરીરમાં રોગ લાવે છે અને સંબંધોમાં અવિશ્વાસનું ઝેર ઘોળે છે. આખરે તે આપણા જીવનના આધ્યાત્મિક પાયાને જ નબળો પાડી દે છે. તો જુઓ, જ્યારે આપણું ચારિત્ર્ય મજબૂત બને અને આપણું આચરણ શુદ્ધ હોય, ત્યારે જ આપણે આધ્યાત્મિક સત્યની શોધ માટે તૈયાર થઈએ છીએ. આ જાણે આપણી યાત્રાનો આગલો, વધુ ઊંડો તબક્કો છે. આપણે શ્રાદ્ધ શબ્દ સાંભળીએ એટલે મનમાં એક વિધિ આવે, પણ એનો અર્થ એનાથી ઘણો ગહન છે. શ્રાદ્ધ એટલે શું? એ છે ઊંડી શ્રદ્ધા, આદર અને કૃતજ્ઞતા. કોના પ્રત્યે? આપણા પૂર્વજો અને એ બધી દૈવી શક્તિઓ પ્રત્યે જે આપણને માર્ગ બતાવે છે. એ માત્ર એક કર્મકાંડ નથી, પણ આપણા મૂળ સાથે જોડાવાની અને આભાર વ્યક્ત કરવાની એક ભાવના છે.
પણ સવાલ એ થાય કે આ શ્રદ્ધા આપણા જીવનમાં કેવી રીતે કામ કરે છે? એ આટલું મહત્વનું કેમ છે? વેલ, એની પાછળ એક ઊંડું વિજ્ઞાન છે. એ આપણને શીખવે છે કે આપણી ભાવનાઓ અને આપણા કર્મો એ માત્ર આપણા પૂરતા સીમિત નથી, એ એક ઊર્જા બનીને આખા બ્રહ્માંડ સાથે અને આપણી આવનારી જતી પેઢીઓ સાથે જોડાય છે.
તો શ્રાદ્ધની શક્તિ શું છે? જુઓ, તે આપણામાં નમ્રતા અને કૃતજ્ઞતાનો ભાવ જગાડે છે. આપણા વંશ પ્રત્યેની આપણી ફરજ પૂરી કરવામાં મદદ કરે છે. એનાથી આપણને દાન અને સેવા જેવા સારા કામો કરવાની પ્રેરણા મળે છે અને સૌથી અગત્યનું, એ આપણને એક ઉચ્ચ આધ્યાત્મિક હેતુ સાથે જોડે છે. ઘણા લોકો માને છે કે આ દુનિયા એક ભ્રમ છે, માયા છે. પણ અહીં એ વિચારને પડકારવામાં આવ્યો છે. ના, આ દુનિયા ભ્રમ નથી, એ તો એક કર્મક્ષેત્ર છે. એક એવી જગ્યા જ્યાં આપણે બીજાની સેવા કરીને જ ઈશ્વરની સાચી પૂજા કરી શકીએ છીએ. દુનિયાથી ભાગવાનું નથી, પણ દુનિયામાં રહીને સારા કર્મો કરવાના છે. આ બધી મોટી મોટી વાતો થઈ, પણ આધ્યાત્મિકતા કંઈ હિમાલયમાં જઈને જ નથી મળતી. એ તો આપણા રોજિંદા જીવનમાં વણાયેલી છે. તો ચાલો, હવે એ જોઈએ કે આ બધા ઉચ્ચ આદર્શોને આપણે આપણી રોજિંદી જિંદગીમાં, આપણી નાની નાની આદતોમાં કેવી રીતે સામેલ કરી શકીએ.
અને એની શરૂઆત થાય છે આપણા શરીરથી. અહીં ભારપૂર્વક કહેવાયું છે કે શારીરિક સ્વાસ્થ્ય વિના આધ્યાત્મિક પ્રગતિ મુશ્કેલ છે. આપણું શરીર એક મંદિર છે અને એને સ્વસ્થ રાખવું એ આપણી ફરજ છે. જો, અહીં કેટલીક ખૂબ જ સરળ કસરતો બતાવી છે જે કોઈ પણ કરી શકે છે અને પોતાના સ્વાસ્થ્યને જાળવી શકે છે.
અને આ એક વાક્ય યાદ રાખવા જેવું છે, ભાવના જ પ્રધાન છે. મતલબ કે તમે શું કરો છો એના કરતાં તમે કઈ ભાવનાથી કરો છો એ વધુ મહત્વનું છે. સાચા દિલથી આપેલો એક રૂપિયો પણ લાખોના દેખાડાના દાન કરતાં શ્રેષ્ઠ છે. તમારી નિયત, તમારો ઈરાદો, બસ એ જ બધું છે. આપણે બધા સફળતા માટે બહુ ઉતાવળા હોઈએ છીએ, પણ અહીં શીખવા મળે છે કે ધીરજ એ જ સાચી શક્તિ છે. કોઈ પણ આધ્યાત્મિક સાધકે ઉતાવળ ન કરવી જોઈએ. જેમ એક નાનકડા બીજમાંથી મોટું વૃક્ષ બનતા સમય લાગે છે, એમ જ સાચી પ્રગતિમાં પણ સમય લાગે છે. શ્રદ્ધા સાથે ધીરજ રાખવી એ જ સફળતાની ચાવી છે. તો આટલી બધી વાતો પછી ચલો હવે આ બધા શક્તિશાળી ઉપદેશોનો સાર કાઢીએ. જીવનના જે મુખ્ય સિદ્ધાંતો આપણે શીખ્યા તેને એક સાથે જોઈએ, જેથી આપણને બધું સ્પષ્ટ થઈ જાય. તો સારાંશના પહેલા ભાગમાં આપણે જોયું, સદ્ગુણો પર આધારિત જીવન જીવો, બહાના બનાવવાનું બંધ કરો અને પોતાની ખામીઓનો સામનો કરો. યાદ રાખો કે કામ પાછળની ભાવના જ સૌથી મહત્વની છે. મન, શરીર અને આત્માની શુદ્ધિ માટે વ્યભિચારથી દૂર રહો. અને છેલ્લે, સફળતા માટે ધીરજ અને દ્રઢતા ખૂબ જરૂરી છે. આ બધા આપણા વ્યક્તિગત ચારિત્ર્યના પાયાના પથ્થરો છે. હવે સારાંશના બીજા ભાગ પર નજર કરીએ. એક સુંદર જીવન માટે સ્વાર્થને બદલે પરમાર્થનો માર્ગ પસંદ કરો. શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું ચૂકશો નહીં. આ દુનિયા માયા નથી, પણ સારા કાર્યો કરવાનું મેદાન છે. આપણું શારીરિક સ્વાસ્થ્ય આપણી પવિત્ર ફરજ છે, એની કાળજી લો. અને સૌથી મોટી વાત, આપણા જીવનની લગામ આપણા પોતાના હાથમાં છે. આ સિદ્ધાંતો આપણને આપણી સામાજિક અને આધ્યાત્મિક જવાબદારીઓ યાદ કરાવે છે.
અને અંતમાં ગુરુદેવ આપણને એક સુંદર પંક્તિ અને એક સવાલ સાથે છોડી જાય છે. જગને એક કુટુંબ સમજીને હળીમળી આપણે હસીએ, હસાવીએ. શા માટે આ દુનિયાને નરક બનાવીએ? ખરેખર આ બહુ મોટો સવાલ છે. જો આપણા જ વિચારો અને કર્મોમાં આ દુનિયાને સ્વર્ગ બનાવવાની શક્તિ છે, તો પછી આપણે બીજો કોઈ રસ્તો શા માટે પસંદ કરીએ? આ પ્રશ્ન સાથે આપણે સૌએ આત્મમંથન કરવું રહ્યું.